તો દ્વારકા જિલ્લામાં ભાણવડ પંથકના પાછતરડી ગામના ખેડૂતો મેદાને આવ્યા છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે ડીસીસી કંપની દ્વારા ખનીજ બાબતની લીઝ મંજૂર કરી હોવાથી નકશાઓમાં ફેરફાર કરીને ખેડૂતોની જમીનો પચાવી પાડી છે, જેથી કંપનીની જો હુકમી સામે ખેડૂતો મેદાને આવ્યા છે. 1971થી માલિકી હક અને કબજા સાથે ખેતી કરી રહેલા ખેડૂતોની જમીન પચાવી પાડવા માટે કંપની ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી રહી છે. ખેડૂતોના પ્રશ્નોના પગલે કિશન નેતા પાલ આંબલિયા સહિતના ખેડૂતો ઉપવાસ છાવણી પર પહોંચ્યા હતા.
પાછતરડી ગામમાં 1971માં જે ભૂદાનમાં જમીન મળી હતી ત્યારથી લઈને આજ દી સુધી એ ખેડૂતોના નામે જમીન આજે છે. એમનું સાત બારે આજે નીકળે છે. ખેડૂતો ત્યાં ખેતી આજે કરે છે. પણ આ સરકાર અને પેલા જ્યુપિટર કંપની અને હવે ડીસીસી કંપની, એને જે તે સમયે એનો લીઝનો નકશો બનાવ્યો, એ નકશાની અંદર ખેડૂતોના ખેતરનો સમાવેશ કરી લીધો. જોયા જેવું એ છે કે ખેતરો છે ખેડૂતોના, માત્ર નકશામાં સમાવેશ કરી લેવાથી આજે આ કંપની છે એ ખેડૂતો ઉપર દાદાગીરી કરે છે. ગામનો જે તે સમયનો નકશો એમ કે છે કે ખેડૂતોના ખેતર એના છે. 2014-15માં જમીન માપણી પછી જે નકશો બન્યો છે એ નકશો એમ કે છે કે આ ખેડૂતોના જ ખેતર છે. પણ આ સરકાર જે કંપની રાજની સરકાર છે એ સરકારે ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના ખોટા કેસ કરી અને ખેડૂતોને ધમકાવી અને ખેડૂતો હારે સમાધાન કરવા એ શરતે સમાધાન કરાવે છે કે તમે ખેડૂત ખેતર મૂકી દો તો અમે આ લેન્ડ ગ્રેબિંગનો કેસ પાછો ખેંચી લઈએ. હવે જોયા જેવું એ છે કે ખેડૂત આગળ આ તમે જો બધા જ ખેડૂતો અભણ ખેડૂતો છે, માલધારી ખેડૂતો છે, એની આ જમીન મૂકીને જાય તો જાય ક્યાં? એટલે સવાલ એ છે કે જમીન ખેડૂતની, માલિકી ખેડૂતની, કબજો ખેડૂતનો અને એક ઉપર નકશો બેહાડી દેવાથી અત્યારે માલિકીનો દાવો કરી રહી છે ડીસીસી કંપની.